પાંચ વર્ષની બાળા પર દુષ્કર્મ ફુગ્ગા લેવા ગયેલી પાંચ વર્ષની બાળાને હવસખોરે લાલચે પીંખી અપહરણ દુષ્કર્મ અને પોક્સો નોંધી પોલીસે આરોપીને દબોચ્યો લસકાણામાં ખાડી કાંઠેથી પરિવારને લોહી લુહાણ બાળકી મળી લસકાણામાં રહેતી પાંચ વર્ષની બાળકી ઘર પાસે આવેલી દુકાન પર ફુગ્ગા લેવા ગઈ હતી ત્યારે દુકાન પાસેથી એક બદમાશ બાળકીને વડાપામ ખવડાવવાની લાલચ આપી અપહરણ કરી ગયો હતો નરાધમે બાળકીને ખાડી કિનારે જાડી ઝાંખરામાં લઈ જઈ બળાત્કાર આચર્યો છે આ ઘટના શનિવારે બપોરે બની હતી બાળકીને માતા પિતા શોધવા નીકળ્યા ત્યારે એક કારીગર ખાડી કિનારે એક બાળકીને લઈ ગયો હોવાની વાત એક યુવકે કરી હતી આથી પરિવારજનો ખાડી કિનારે જતા બાળકી લોહી લુહાણ હાલતમાં મળી આવી હતી સ્થાનિકોએ હવસખોરને પકડી પાડી મેથી પાક આપી સરથાણા પોલીસને હવાલે કરી દીધો હતો આ અંગે સરથાણા પોલીસમાં પરિવારે ફરિયાદ આપી છે જેના આધારે પોલીસે નરાધમ મિથિલેશ રાજુ શાહની સામે રેપ અપહરણ અને પોક્સો એક્ટની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે પોલીસે બળાત્કાર કરનારા નરાધમની ધરપકડ કરી છે આરોપી એમ્બ્રોઇડરીના કારખાનામાં મજૂરી કામ કરી જીવન ગુજરાન ચલાવે છે અને પોતે અપરિણિત છે વધુમાં પોલીસે જણાવ્યું કે સોળમી તારીખે બપોરના સમયે નરાધમ બાળકીને વડાપાઉં ખવડાવવાની લાલચ આપી પીંખવાના ઈરાદે બળજબરીપૂર્વક અપહરણ કરી ગયો હતો પાંચ વર્ષની બાળકીને સરથાણા ખાડી કિનારે જાડી ઝાંખરામાં લઈ જઈ નરાધમે બળાત્કાર આચર્યો હતો કદાચ બાળકીના માતા પિતા ત્યાં આવ્યા ન હોત તો હવસખોરે મોતને ઘાટ પણ ઉતારી દીધી હોત

એ પણ ત્યાં એ વિસ્તારમાં રહે છે અને ત્યાં મજૂરી કામ કરે છે સોળ તારીખે બપોરના બાર વાગે એમની પાંચ વર્ષની દીકરી જે છે એ એની મમ્મી પાસેથી પૈસા લઈને બહાર ગઈ કે મારે ફુગ્ગા લેવા છે એ પછી જ્યારે બહાર ગઈ ત્યારે આ જે આરોપી છે એ એ છોકરીને લલચાઈ ફોસલાઈ અને કે ચાલ હું તને વડાપાઉં ખવડાવું એમ કે વડાપાઉંની દુકાને લઈ જાય છે અને વડાપાઉં અપાવે છે અને પછી ત્યાં આગળ જઈને જે ઝાડી મારુતિનગર વિસ્તાર જે છે એમાં જાહેર રોડની બાજુમાં જાહેર જાડી ઝાંખરા હતા એ જાડી ઝાંખામાં એ છોક દીકરીને લઈ જાય છે અને દીકરી સાથે બદકામ કરવાના ઈરાદે એના કપડાં પણ ઉતારે છે પોતાના કપડાં ઉતારે છે અને એ સમયે એક આપણા જે સાક્ષી છે એને જોઈ લે છે અને છોકરીના મમ્મી પપ્પાને એ બધા ત્યાં શોધતા શોધતા પહોંચી જાય છે તો એ દીકરીને આવી રીતે એ એ દીકરીને જોઈને બચાવી લે છે આરોપી આગળ શું કાર્યવાહી કરી છે આરોપી પકડી લીધો છે અને આરોપીને ગઈકાલે અટક કર્યો છે અને એના વિરુદ્ધમાં તમામ પૂરતા પુરાવા લઈ અને આ ગુનામાં ચાર્જશીટ કરવાની ઝડપ જલ્દીમાં જલ્દી ચાર્જશીટ થઈ જાય એ માટે મહેનત કરી રહી છે પોલીસ આરોપી શું કામ આરોપી મજૂરી કામ કરે છે અને અગાઉ એને કોઈ હજી સુધી કંઈ ધ્યાનમાં આવ્યું નથી આગળ તપાસ ચાલુ છે કે એના વિરુદ્ધમાં કોઈ ગુના દાખલ થયા છે કે કેમ